રોજ 21 બહેનો અને એને કારણે
છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ક્ષત્રિય સમાજનો રૂપાલાને લઈને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, પહેલા માંગણી હતી કે ભાજપ વિરુદ્ધ નહીં પરંતુ રૂપાલા વિરુદ્ધ, રૂપાલાની ટિકિટ રદ કરીને કોઈ પણ ઉમેદવાર ઉભો રાખવામાં આવે, જેને લઈને Kshatriya Samaj માંગણી કરી રહ્યું હતું. પરંતુ હવે રૂપાલાની ટિકિટ ફાઇનલ થઈ છે, જેને લઈને ક્ષત્રિય સમાજે રાજપૂત ભવન ખાતે ગોતા ખાતે ગઈકાલે જે સંકલન સમિતિની જે મિટિંગ મળી હતી તેમાં અલગ અલગ જે રણનીતિઓ ઘડવામાં આવી છે. તેમાં જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે પ્રતિક ઉપવાસ કરશે, સતત 7 દિવસ સુધી અન્ન ત્યાગ કરશે. જે ક્ષત્રિય સમાજના પુરુષો છે તે 22 એપ્રિલથી ગામડે ગામડે જઈને ધર્મરથ કાઢીને લોકોને ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવા અથવા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રયાસો કરશે. ત્યારે અત્યારે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે એ રાજપૂત ભવન ખાતે ઉપલબ્ધ અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર બેઠી છે, અન્ન ત્યાગ કર્યો છે. એમની પાસેથી જાણીશું કે કેવી હાલ એમની માંગણી છે. બેન, જે રીતે હાલ તમે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર ઊભા બેઠા છો, શું માંગણી છે આપની, કેવી રણનીતિ ગઈકાલે જે નક્કી કરવામાં આવી?
આજ સુધી તો અમારી કોઈ માંગણી નહોતી. અમારી માંગણી એક જ હતી કે રૂપાલા સાહેબ જે અમારી અસ્મિતા વિશે બોલ્યા હતા એના માટે રૂપાલા સાહેબ અમને એ સીટ ઉપર ના જોઈએ, એના બદલામાં ગમે તેને મૂકે. અમને કોઈ પાટીદારથી વિરોધ નથી, ભાજપ સરકારથી વિરોધ નહોતો આજ સુધી, પણ આ વસ્તુ થઈ નહીં એના માટે અમારી જે સંકલન સમિતિએ જે રણનીતિ ઘડી એ પ્રમાણે અમે જે ભાઈઓ ધર્મરથ કાઢવાના છે અને અમે બહેનો આખા ગુજરાતમાં દરેક જગ્યાએ આ રીતે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ.
ક્ષત્રિય સમાજમાં બી અમુક નેતાઓના એવા નિવેદન આવી રહ્યા છે કે તે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે, તો હાલ ક્ષત્રિય સમાજમાં તમને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે કેવા વિરોધ આવી રહ્યા છે, કેવું તમને લાગી રહ્યું છે કે આ વખતે રૂપાલાને હરાવવા માટે તમારું બળ કેવી રીતે કામ કરે?
જે રીતે અમારી સંકલન સમિતિએ જે રણનીતિ ઘડી છે એ પ્રમાણે એ પગલે અમે ચાલીશું અને આગળ તો આ અમારી જે ભાઈઓ કહેશે એ પ્રમાણે જ અમારી રણનીતિ રહેશે.
જે રીતે હાલ ક્ષત્રિય સમાજનો વિરોધ સામે આવી રહ્યો છે, 7 દિવસ સુધી તમામ મહિલા આગેવાનો છે જે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છે. બેન, ખાસ કરીને તમે આજે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છો, કેવી રીતે ઉપવાસ છે અને કેટલા દિવસ સુધી એ થોડું ડિટેલમાં જાણો.
જય માતાજી. પેલા તો જો આ એક પ્રશ્ન અસ્મિતાનો છે ને તો સ્વયંભૂ છે, બરાબર? એટલે દરેક રાજપૂતાણીઓ ભલે જે બહાર નથી આવી શકતા એ ઘરે બેઠા પણ એની એટલી જ ભાવના છે. એટલે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડીશું.
ખાસ કરીને ગઈકાલે પદ્મિનીબા વાળાએ તૃપ્તિબેન ઉપર આક્ષેપ કર્યા હતા કે જે તૃપ્તિબેન એવું કહી રહ્યા હતા કે તમામ મહિલા આગેવાનો કેસરીઓ કરશે, વધારે પડતા પ્રમાણમાં ઉમેદવારી નોંધાવશે, તો તે વિવાદને લઈને શું કહેશો? હાલ એ પ્રવચનને લઈને
ના, એમ એ તો મને કોઈ ખ્યાલ, મારી પાસે માહિતી નથી એટલે હું કઈ જવાબ ન આપી શકું.
હાલ જે ક્ષત્રિય સમાજની જે સંકલન ગઈકાલે જે મિટિંગ મળી હતી તેમાં ખાસ કરીને કેટલા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી છે, કેવી રણનીતિ?
એ બધી જ માહિતી કાલે અમારા કરણસિંહ ચાવડા સાહેબે બધી જ માહિતી મીડિયામાં આપી દીધી છે. જે રણનીતિ છે એ ગામડા ગામડા, તાલુકા, જિલ્લા વાઇઝ ને રાજ્યમાં જે અમારા જે ભાઈઓ છે, કાર્યકર્તા ભાઈઓ અને સ્વયંભૂ રીતે જે કામ કરી રહ્યા છે, પોતાની રણનીતિ પ્રમાણે કામ કરી રહ્યા છે.
કેટલા દિવસ સુધી આ ખાસ કરીને અમલ કરવામાં આવશે આ તમામ રણનીતિઓ?
ન્યાય ન મળે ત્યાં સુધી સવાલ છે ને, ન્યાય ન મળે ત્યાં સુધી તો છે જ ને.
શું કહેશો બેન, આજે આપ જે રીતે જય ભવાની ભાજપ જવાની, નારીનું અપમાન એ સનાતનનું અપમાન, આપે જે માંગણી કરી છે, શું કહેશો?
અમારી માંગણી છે કે અમારે નારીનું જે અપમાન થયું છે એ થવું ન જોઈએ અને રૂપાલાને હટાવ્યા નહીં તો એને હટાવવા જોઈએ, એટલે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ, પ્રતિક ઉપવાસ ઉપર.
એવું તો શું કારણ તમને લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનો માત્ર રાજ્યમાં નહીં પરંતુ સમગ્ર દેશભરમાં, જેમ કે રાજસ્થાનની વાત કરીએ, મધ્યપ્રદેશ, તમામ એ રાજ્યોથી પણ આગેવાનો આવી રહ્યા છે, તો આ મુદ્દો માત્ર અત્યારે રાજ્ય પૂરતો નહીં પરંતુ દેશવ્યાપી બની ગયું, તો છતાં ભારતીય જનતા પાર્ટી રૂપાલાને ઉમેદવારી તરીકે હટાવતી નથી, તો એનું શું કારણ તમને લાગી રહ્યું? શું બેન તમને કારણ લાગી રહ્યું છે? ખાસ કરીને દેશમાં સમગ્ર રાજપૂત સમાજ વિરોધ છે, માત્ર ગુજરાત પૂરતો નહીં, છતાં પણ એક સામાન્ય વ્યક્તિની ટિકિટ રદ નથી કરવામાં આવતી, તો તમને શું લાગી રહ્યું છે?
આ તો અમને પણ આટલો વિરોધ હતો, અમને પણ આશ્ચર્યમાં છીએ.
આટલો વિરોધ હોવા છતાં
અમને ખૂબ વિશ્વાસ હતો કે અમને ન્યાય મળશે, હજી પણ છે અને અમે અમારી લડત આપી રહ્યા છીએ. જે નારીની અસ્મિતાનું અપમાન થયું છે એના ન્યાય માટે અમે લડી રહ્યા છીએ.
જે રીતે પહેલા તમારા ક્ષત્રિય સમાજના સંકલન સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે અમે વિરોધ ભાજપનો નહીં પરંતુ રૂપાલાનો કરી રહ્યા છીએ, તો હવે ખાસ કરીને બેન કે ભાજપનો વિરોધ છે રૂપાલાનો કે કેવી રીતે તમે જોઈ રહ્યા?
જય માતાજી. અમારો ભાજપનો કોઈ વિરોધ નથી, અમારે રૂપાલા સાથે જ વિરોધ છે. અને એક વાત મારે એમ કહેવાની કે રામ ભગવાન સાથનું નામ દઈને એ લોકો વોટ માંગે છે, પણ એ જે રામ ભગવાન છે અમારા ક્ષત્રિય પિતા છે. આ તમારા બાળકોને તમે દુખી કરો છો ત્યારે એ સરકારને આગળ એ જો એ આવશે તો એમને શાંતિ નહીં મળે. મારું તો એટલું કહેવું છે.
જે રીતે ગઈકાલે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની જે મિટિંગો થઈ તેમાં હવે નક્કી કરવામાં આવ્યું છે કે હવે સમગ્ર દેશમાં ગામડે ગામડે, ખાસ કરીને ગુજરાતમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને જાગૃતિ આપવામાં આવશે, તો આ વિરોધ ભાજપનો જ થયો.
એટલે અમારો ભાજપનો વિરોધ નહોતો, પણ જ્યારે એ અમારામાં સંમત નથી થયા ત્યારે અમને જ્યારે દુઃખ થયું છે. અને આજ અમે આટલા બહેનો બેઠા છીએ, 17-18 દિવસથી એકદમ અનશન ઉપર આવી ગયા છે, તોય ભાજપ સરકાર નહોતી જતી, ત્યારે અમારે કહેવું પડે છે કે આ તમે પણ ન આપો. આજ 18 વર્ણ છે એ અમારી બાજુએ જોશે તો ખરે અમારા ક્ષત્રિયોએ કેટલા બલિદાન દીધા છે. આજ આ હિન્દુત્વ છે એ શેના કારણે છે? અમારા ક્ષત્રિયોના કારણે છે. આજ હિન્દુત્વ છે ત્યારે તમે બધા હિન્દુ છો. આજે હિન્દુના જયકારા બોલાવે છે બધે, બધી જ્ઞાતિ એ અમારી જ છે અને 18 વર્ણ અમને સાથ આપવાના છે, એ અમને વિશ્વાસ છે.
એક છેલ્લો સવાલ હું બેનને કરીશ. બેન, ગઈકાલે જે રીતે અમિત શાહ અહીંયા પ્રચાર ઉપર આવ્યા હતા, અમિત શાહ એવું કીધું છે કે ગુજરાતમાં કોઈ જગ્યાએ વિરોધ નથી, માત્ર અમુક ગણ્યા ગાંઠિયા લોકો વિરોધ કરી રહ્યા છે. ગુજરાતના જે દેશના ગૃહમંત્રી છે એમનું નિવેદન હતું. શું કહેશો?
શું કીધું ફરી?
ગૃહમંત્રી જે અમિત શાહ 2 દિવસ ગઈકાલે જે પ્રવાસ ઉપર આવ્યા હતા, તેમણે એક મીડિયામાં એવું નિવેદન આપ્યું છે કે ક્યાંય વિરોધ નથી, ગુજરાતમાં, સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજનો વિરોધ નથી, અમુક ગણ્યા ગાંઠિયા લોકો વિરોધ કરી રહ્યા છે. ગૃહમંત્રી એવું નિવેદન આપ્યું છે.
કારણ કે હવે એમની વિચારસરણી દ્રષ્ટિ એવી છે એટલે વિરોધ દેખાય જ નહીં ને.
એ તો કાલે વાર એવું કહે છે કે અમને રાજપૂતોના બલિદાન અમને યાદ નથી, તો શું કરવાનું અમારું? ખોટી વાત છે ને.
જે રીતે હાલ અત્યારે જે અહીંયા ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે, જે અહીંયા વિરોધ પર પ્રતિક ઉપવાસ ઉપર બેઠી છે, તેમનું કહેવું છે કે આવનારા દિવસોમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે સમગ્ર દેશમાં રણનીતિ ઘડાઈ ગઈ છે. જ્યાં સુધી ખાસ કરીને આ ઉમેદવાર નહીં હારે, ભાજપ નહીં હારે, ત્યાં સુધી અમે મહેનત કરીશું.
રાજકોટની સભા અમિત શાહને દેખાણી નહીં.
એક મિનિટ અમારી સાથે વાત.
રાજકોટનું જે સંમેલન થયું એ અમિત શાહને દેખાણું નહીં. એમને મીડિયા દ્વારા કીધું, મીડિયાને કે તારી આંખમાં ખરાબી છે તો તને દેખાય છે વિરોધ, મને નથી દેખાણું. કે એમાં રાજપૂતાણીઓનું જે સંમેલન ભરાણું એમનામ ભરાણું, સ્વયંભૂ આવ્યા હતા ને બધાય. કોઈએ ભાજપમાં તો કદાચ બોલાવવા પડતા હશે ને આવતા હશે, પણ અમારું તો સ્વયંભૂ ઊભું થયું હતું. અને એક હાકે જે રાજપૂત ભેગા થયા એ ઇતિહાસમાં ક્યારેય થયું નથી એવું થયું છે. અને હવે ક્ષત્રિય જાગી ગયા છે.
જે રીતે હાલ નિવેદન સામે આવી રહ્યું છે, 2 દિવસ પહેલા આજે ગૃહમંત્રી અમિત શાહે નિવેદન આપ્યું હતું કે માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો જ વિરોધ કરી રહ્યા છે, સમગ્ર ગુજરાતમાં, ભારતમાં ક્ષત્રિય સમાજનો કોઈ વિરોધ નથી. જેને લઈને આગેવાનો કહી રહ્યા છે કે અમિત શાહને એ આંખે નહીં દેખાયું હોય. રાજકોટમાં જે મોટા પાયે વિરોધ થઈ રહ્યા છે તેમને નથી દેખાયું, તો આવનારા દિવસોમાં હવે ક્ષત્રિય સમાજ જાગી ગયું છે અને ભાજપને સંપૂર્ણપણે રણનીતિબદ્ધ હરાવવાનું કાર્ય કરશે. કેમેરામેન હિતુ રાજપૂત સાથે કમલેશ રોહિડા, Hum Dekhenge News, અમદાવાદ.